જામનગરમાં શહેર ભાજપ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાન અને સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત બેઠક યોજાઈ. સાંસદ વિનોદ ચાવડાની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. ધારાસભ્ય અને હોદ્દેદારો બેઠકમાં રહ્યા ઉપસ્થિત. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાની કરવામાં આવી રહી છે ઉજવણી. સાંસદ વિનોદ ચાવડાએ વિવિધ સૂચનો કર્યા. જામનગરમાં શહેર ભાજપ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાન અને સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત બેઠક યોજાઈ. સાંસદ વિનોદ ચાવડાની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. ધારાસભ્ય અને હોદ્દેદારો બેઠકમાં રહ્યા ઉપસ્થિત. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાની કરવામાં આવી રહી છે ઉજવણી. સાંસદ વિનોદ ચાવડાએ વિવિધ સૂચનો કર્યા.